માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા લોકોની સાથે રહે છે, દરેક સમાજની લોકોની સાથે રહે છે. આજે એવા જ મારા બે મિત્રો મારી સાથે છે, મારા પડખે ઊભા રહ્યા છે, તો આપણે એમની સાથે જ વાત કરીશું. મને એમને કેવી રીતના ઓળખે છે. અ, શરૂઆતમાં જ્યારે મને કેમેરાની જ્યારે જરૂર હતી ત્યારે શરૂઆતમાં સ્ટાર્ટમાંથી જ એમણે મને કેમેરા બેહાડી આપ્યા હતા અને એક પણ રૂપિયો ફી લીધા વગર મને કેમેરા ફિટિંગ કરી આપ્યા હતા. વાયરનો પણ નહીં અને મજૂરી પણ નથી લીધી. તો આવા આજે મારી પડખે ઊભા રહ્યા છે બીજી વાર અને બીજા પણ મિત્ર છે, તો આપણે એમની સાથે ચર્ચા કરીશું. શું કહેશો, શું નામ છે આપનું?
મારું નામ મુસ્તકીમ વોરા છે.
હા.
અને અમે ગુજરાત ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ તરફ અ, ગુજરાત ટુર્સ એન્ડ ટ્રાવેલ્સના નામથી હજ અને ઉમરાની સર્વિસ આપીએ છીએ અને વર્ષ દરમિયાન પેકેજ દરમિયાન જે કંઈ પૈસા વધે છે એનું અમે આવી સારી જગ્યાએ શકીલભાઈ જેવા જે સેવાનું કામ કરતા હોય એમને ડોનેશન આપીએ છીએ. તો
રિક્વેસ્ટ છે આપ સૌને, એમને સપોર્ટ કરજો અને સાથ આપશો એવી રીતના મને પણ આપ્યો છે, કાલ મને પણ તમે આપશો. બસ આ જ દુઆ છે આપ સૌને, અલ્લાહ આપ સૌને હજ ઉમરા કરવાની નેક હિદાયત અને તૌફીક આપે.
આમ.